રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા માનવ અધિકાર દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી આજ રોજ રાષ્ટ્રીય માનવ માનવઅધિકાર સુધાર સંગઠનની કરછ જિલ્લા કાર્યાલય શક્તિનગર શક્તિ શોપિંગ સેન્ટર ખાતે માનવ અધિકાર દિવસ નિમિત્તે રાષ્ટ્રીય એડિશનલ સેક્રેટરી સાધા અજીજભાઈની ઉપસ્થિતિ માંગ ઉજવણી કાર્યક્રમ રાખવામાં આવેલ હતો આ કાર્યક્રમ ને કચ્છ જિલ્લાના પ્રમુખ શૈલેષભાઈ ચુયાએ માનવ અધિકાર દિવસ સંબંધિત સંબોધન કર્યું હતું અને આ સાથે આભાર વિધિ નોડે આહમદભાઈ કર્યું હતું માનવ અધિકાર દિવસ નિમિત્તે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ના હોદેદારો ગુજરાત પ્રદેશ પ્રમુખ ડોક્ટર રમેશભાઈ રામજી કચ્છ જિલ્લાના મહિલા સંગઠન ના પ્રમુખ ધર્મેશ ઢાબા કરછ જિલ્લા મહિલા સંગઠન નાંગ એરિયા સેક્રેટરી પ્રીતિબેન દગરા અંજાર તાલુકાના પ્રમુખ હુસૈનભાઈ ચગલ અંજાર તાલુકાના ઉપપ્રમુખ અબ્દુલ્લાભાઈ લુહાર ગાઘીગામ તાલુકાના પ્રમુખ અનિલભાઈ વેલાણી ભુજ તાલુકાના ઉપપ્રમુખ પુરોહિત વિપુલ કુમાર નખત્રાણા તાલુકાના પ્રમુખ મેરિયા કાંજીભાઈ મુન્દ્રા તાલુકાના સેક્રેટરી વોરા મુસ્તફાભાઈ મુન્દ્રા તાલુકાના મહિલા સંગઠન નાંગ પ્રમુખ હવાબેન રોહી તાલુકાના પ્રમુખ સંજયભાઈ મહેશ્વરી તેમજ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન નામ સભ્યશ્રીઓ માનવ અધિકાર દિવસની ઉજવણી નિમિત્તે ઉપસ્થિત રહ્યા હતા સંગઠન તરફથી આજરોજ દસ ડિસેમ્બર એટલે રાષ્ટ્રીય માનવ અધિકાર નો દિવસ કહેવાય છે ઓગણીસો પચાસમાં માં રાષ્ટ્રીય માનવ અધિકારની સ્થાપના થઈ ત્યાંથી કરીને આજે સુધી પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે છોતેરમા વર્ષમાં પ્રવેશ થયો છે ત્યારે અમારા મુન્દ્રા મંદે શક્તિનગર હેડ ઓફિસે અમારો રાષ્ટ્રીય માનવાધિકાર સંગઠનની ઉજવણી કરવામાં આવી હતી તેમજ અમારા હોદેદારો તેમજ નવા જોડાયેલા સદસ્યશ્રીઓ તેમજ હોદ્દેદારો જિલ્લા જિલ્લાવાઈઝના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને સારું એવો અમારો પ્રોગ્રામ કરવામાં આવ્યું હતું

કેસોને નિવા સુખદ નિરા નિરાકરણ કર્યું છે તો અમારા સંગઠનનું હું વધારે આભાર માનું છું કે હજી અમારા ગામોમાં આવો જે જાગૃત નથી એમને અમારા સભ્યો જાગૃત કરે અને અમારા દિલ્હી લેવલના એક બેનને અમે કીધું કે આજે ઉજવણી કરવામાં છે તે અમે દર વર્ષે દસ ડિસેમ્બરના માનવ અધિકાર રાષ્ટ્રીય સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવીએ છીએ નમસ્કાર